જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ અત્યારે અમે આવ્યા છીએ અમારા સબસ્ક્રાઈબરના ઘરે, એટલે કે લોજ વિશાલભાઈના ઘરે આવ્યા છીએ. તો અત્યારે અમે જોવા આવ્યા છીએ વાડી. તો હાલો જો વાડી, એમને નારિયેળ પાણી પીવા આવ્યા છે અને વાડી જોવા આવ્યા છે. બહુ મસ્ત અને સરસ મજાનું છે, તો તમે પણ બધા જોજો. તો આ જરા તાણ કરીને રોકે છે, પણ રોકાવાનું થતું નથી, આપણે નીકળી જવાનું હે.
તમારે રાત રોકાવી તો રોકાજો, બાકી ખાઈ પી.
બધા એ ભાઈ અમારા તાણ કરે છે તે. આ દરિયો જોયો અમે બહુ જ હો, બહુ મજા કરી.
જોઈ લે પેલા આપણે.
સરું સરું ના ઝાડ હે.
આ બહુ અવાજ કરે, કુ કુ અત્યારે નથી કરતા, ભીના હોય ને.
આ બગીચો જો, આ દરિયા કાંઠે આવું હે. આમાં હોપારી જેવા હે ને ઓલા આવે જો.
આમાં કાંટા ન હોય. લે ફેરો.
હાલો હવે ફોટા પાડો, વિડીયો ઉતારે ઉતાર લે.
હવે મારે પાડી દે. હાલો, મને પેલા એક
હા ભાઈ, એને પાડો.
હાલો, તમે બે ઊભી જાઓ, તમે બે ઊભી જાઓ.
હાલો, નકર જાઓ, લાકડી લેવી જોઈએ.
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
તો આ જંગલમાં પાડી લીધા છે આપણે ફોટા
જાડો જાડો હતો કે
અને આ દરિયા કાંઠે વિડીયો ઉતારી લીધા, ફોટા પાડી લીધા છે અને હવે જઈશું.
અમે જ્યારે જેતપુર કોટ મૂકીને આવ્યા, બરોબર? અને રાતે મેં હજી ખાઈ નવ
આવા જંગલમાં અત્યાર સુધી રોંઢા સુધી રેખડા અને દરિયા કાંઠે મજા કરી અને હવે ઘરે જઈશું.
હાવજ જેવા થઈ ગયા.
હા, અમારે ત્યાં વાયું જ છે. હવે
તારે તારે કરો. હા, એમ જરાક ડખો લેવાનો.
પાણી નથી આવડતું.
હા, બસ લ્યો. હા હા, પીવડાવ.
અરે
પેલા ના ખોબો પેક રાખ.
બસ બસ, ઘણું પીધું દિશા ને ઘરે.
બધા આ કૂવામાંથી પાણી હીચી અને પાણી પીધા છે બધાએ. મસ્ત મજાનું. આ હાવ જ હાટું કુંડિયું ભર્યું છે ને આ માણસ હાટું. તો અમે બધા આવ્યા હતા તો બધા પીધું.
ચડીએ Valam, વાલમ ને ચડાવવાનું થાય આપણે નારિયેળ.
શું? હા, હું ચડી ગયા. હાલો.
હાલે લે કિશન કોટ.
હે,
છૂટા આગળ
કેવું મસ્ત છે જો અહીંનો નજારો.
નહીં ખેતી થાય મારા વાલા, તારે ખેતી કરી આજે તો ખેતી કરી ગાડી આવી.
અહીં દરિયા કાંઠે વાડી.
કવાળી તને આપો ને.
નો જ કપાય ને
હે,
એ નો જ કાપી હગી, પાકો બાવર હોય, પાકું લાકડું હોય.
આ એક લાખનું તારે
આ કપાય, હું ક્યાં કહું હા પાડો.
બાકી હું ઉપાડ લઉં.
કાચો પાકડે ના.
તું તો ઉપર એટલે તું કોણ? જાડો નથી તો ઉપાડ લે.
આનો 15 દી હમણાં રહી જાય ફાઈન ફાઈન પછી એવું થઈ જાય.
જાડો હું રાડાનો બાપો જગુ દાદો આવે તોય ન કપાય.
આ શેરડી વાવી છે કે
ક્યું?
હા, ના ના ના,
ખડ હે વાઢિયું
કોણ છે એવું?
નહીં નહીં નહીં, આ શેરડી છે વાર
વાઢિયું ખડ નથી લાગતું.
વાત એ છે, વાત એ.
હા વાહ.
વાર વચ્ચે નારિયેળીયું છે.
હમ.
જીપ લઈને તો
પછી મુઈકો છૂટો આમાં જ કે પાછો ભેગો લઈ જાય?
હા પાંજરામાં ભરીને લઈ જાય બોલેરોમાં, બોલેરો લઈને.
તો પાછા હાલીને ઉપડ્યા.
હાથમાં લગી એમ.
જો ગાડી દેખાય સામે, આપણે ગાડી સુધી હાલીને જવાનું છે.
અહીંયા દીપડા કે હાવો જોઈએ, દીપડા રેવા ના દે.
નહીં નહીં, એમ ન હોય.
તો રાણા સાહેબ એનાથી હલાતું નથી.
હા હા, દીપડો હા હાવ જો ખાઈ જાય યાર, ઉલારી નાખે.
તો હાથમાં આવે તો ભાઈ આડાવરા રહેતા હોય ને. દીપડાય છે
આ હજુ દીપડાનો વિરોધ નહીં હોય,
એ સરુના જંગલમાં છે.
વાળું જોઈએ ને એમ. જોતા અમાર પ્રિન્ચી હી આ હીચે હે.
એ ખારું છે મોરું છે? લાવો તો હું
મીઠું હે? હા તો જારવો હું હીચીને તમે પી લેજો.
આ બે બિન ભાઈ
ખબર હોય.
ઓઈલી હે જો ઓઈલી.
હાલો બધા નારિયેળ પાણી પીવા.
હા એ બદામ છે.
આ અહીંયા ઓલામાં ભજીયામાં નાખીને ખવડાવી દઈએ.
આ જોરિયા વાલા
હાલો
હા,
મામી
બધા નારિયેળ પાણી પીવા લોજ.
મજા.
આયો તો તમારે નારિયેળ પાણી નથી પીવું.
અમારા વિશાલભાઈ ને ત્યાં અમે આવ્યા છીએ વાડીએ.
હા, આમાં નથી તમારે પાવડો ક્યાં ફસાઈ ગયો
અમારા સબસ્ક્રાઈબર ના ઘરે આવ્યા હી.
વિશાલભાઈ અમારા સબસ્ક્રાઈબર છે.
હા, જો નારિયેળ પાણી પીવા હાટું કોક ચડવાનું હે.
નીચે નહીં તો
જો આ રહ્યો કૂવો.
રોજે આ
એ વારી અહીંયા બે હાય થોડું યાર.
એમ નો ટ્રાય કરે હોય એટલે
પાડો
એમાં ના હોય યાર, હવે
પોઈલ હે.
એ હવા ને ઉડી ગઈ.
વીછી ગોછી
જો અમારા રાણા સાહેબ પાડે હવે નારિયેળ.
ત્યાં બીજા કેમાં છે?
આ પૂછ્યું પડે ખાઈ લા.
અહીંયા હારી આવી તો
અલે અહીંયા બે મોટા છે.
હારી હારી.
અહીંયા હે, જો અહીંયા ત્યાં મોટા હે.
તે વાહળો ઊંધો કર્યો વાલા.
આ ઓલામાં ફસાઈ
આ બાજુ
અરે
જાય ને.
આપણી બાજુ.
ખીલી ઉમાં હે ઓલી બાજુ જો.
જો ઓલું એક પૈડું લેતા હોય એમાં પાણી.
એ તો કહું
એ ગારો હા ગા.
જોતા અહીંયા નારિયેળીનો નજારો બહુ મસ્ત અને ચોખ્ખો આવે છે.
પડી હો ને ગારામાં જીરીક હોય ને.
હારિયા.
અહીંયા હે જો પીડા હે, આમ રહ્યો માથે પડશે.
હા આ રહ્યા આ બાજુ બોલો.
આ તો પાકેલા લાગે.
વિશાલભાઈ કેટલાક નારિયેળ ફેરી નાખ્યા જોવું આપણે.
આ તો પાકી
મલાઈ વાળા હોય ઈ ખેર જો.
હા મલાઈ વાળા ભલે ઈ હોય લીલા જો અસલ હે ઓલા બે ત્રણ રહ્યા ને અસલ.
હારિયા લઈ આવ.
પાકી ગયેલા છે, એમાં પાણી નહીં હોય.
હે
પણ એ મજા આવે કાચું નારિયેળ તો નીકળે.
તો નહીં તારો.
જો દી હું યાદ બેઠી હતી, વિશાલભાઈ ના પાડી ઓલા બધા ભેગા.
હા ને
આને તમે દ્યો તો
આઈ આઈ ચડાઈ દ્યો.
એમ હોય ગોપાલ.
ઓલા ભાઈ ને
ઉપર હોય રે મારી.
એકેસી પડા તો હે ને બહુ મોટી મોટી કરે છે.
એ વાહ વાહ, આ કોચરમાંથી વાહ વાહ ઊભી રે.
જો તો મામા ટ્રાય કરે હે, હું થાય એક પાડે એટલે હું એને માનું. જો જો તો
નથી પોગાતું,
ઈ ભાંગી જાય.
એ નીચે પડે છે, બીજો કઈ વાંધો નથી.
નથી પોગાતું ગોપાલ તમારા.
જો તો કેમ પાડે હે. હવે જો મારો ભાઈ હો. અરે
અરે આવી ગયા, જો આવી ગયા, જો હમણાં પડશે જો.
હમણાં ન પડે, કઠણ હોય.
હા પડશે.
અરે અરે અરે
જાઉં ન્યા ન્યા ફરે તમે.
આહ!
એ રેવા દે, રેવા દે.
બાહુબલી.
ભાઈ બિચારા કોઈ દિવસ ચડ્યા નથી, પણ આજે અમારા હાટું થઈને નારિયેળ લેવા ચડ્યા છે, પણ હવે શું થાય કોણ જાણે.
હવે ભેગું થતું નથી. ભાઈ હલવાઈ ગયા ભાઈ.
હવે ભાઈ હલવાળા હે, હવે શું થાય કોણ જાણે. આ ભાઈ ચડાતું નતું, ચડી તો ગયા, પણ હવે ઉતરી હોકશે કે નહીં? એ એમને હવે લીધા વગર ન ઉતરતા, એકાદું તો લઈને જ આવજો તે.
ઉપર જાય ઉપર હજી આમ પકડાઈ નથી આમ.
ઉપર હવે આનાથી નો જઈ શકીએ.
એમને ઊભા થઈ જાવ
અરે આ ભાઈએ ભારે કરી હો, ઉતરે એમ નથી.
એ પકડીને ઊભા થઈ જાવ તો મેળ પડે. વિશાલ
પકડીને ઊભા થાય તો પગ ક્યાં ફોડવો એને?
એક કામ કર,
નથી પડી ઉતારી જાવ ને તમારો પડે છે નારિયેળ
ઈ તો
હવે તો ઉતરી જાય. બહુ નારિયેળ તોડે તો આવી જાય તો નામ નીકળી ગયું.
એકાદું પકડો પકડો. હાલો આવ્યો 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 આવ્યો. વાહ ભાઈ વાહ વિશાલભાઈ, કેવું પડે હો.
હાલો
2
આવ્યો મેડમ, કેટલાક તૂટે. બસ બસ, હવે હેઠો ઉતરી જાય, બધા નીકળી ગયા.
3
માથે લાગી ઓલા એવી રીતે ખેંચાય નહીં વિશાલ.
પ્રિન્સી
4.
એને જો ઓલા પગમાં લાગી તો
હાલો આ ભાઈ મેંડસ લેવા જ દો હો. કેવું પડે હવે, કેવું પડે, મૂકે નહીં.
હા તો
આજ પહેલી વાર સડ્યા અમારા હાટું થઈને આજ મહેમાનોને માન છે હે હરિયાળી ગીરમાં.
હરી હરી ગીરમાં નહીં.
વિશાલ પાણી જા તો ખરેખર ના
તો આજ યુટ્યુબ માં જાહેર થાત કે સૈડા ન લઈ આવ્યા એમ.
જો આજ પાણી જા ધરામ.
પછી એમ ને હે
એટલે હવે કીડીઓ ખાઈ ગઈ.
કીડિયું કીડિયું ચડી ગઈ છે.
આ બાજુ મોઢું છે,
હવે આવતો રે હેઠો બસ ઘણા ભાઈ.
ભૈયા જા.
આ બાજુ, આ બાજુ છે જો.
એ કીડિયું હે હેલા.
આ બાજુ નહીં,
અમને કીડીઓ ખખડવા વાળા ત્રણ જણા તો રોહે.
લાલ નથી એટલે હા ભાઈ તારા ભાઈ
આ ભાઈ ઉતરી શકવાનો નથી.
હા થઈ ગયા, થઈ ગયા.
આ બાજુ, આ બાજુ જો, આ બાજુ મલક છે વિશાલભાઈ.
કીડી ચડી ગયા અત્યારે પણ
એવું
નો પુગાય અહીં ફરે બાપુ.
આમ ફરી જવાનું કે છે.
ફરવાની જરૂર છે. હા,
હવે તો હેઠો ઉતરી જાય, નથી કરવું કઈ.
ના હવે હજી બે ત્રણ ઉતાર લે ને હું જો ભેગો હતી.
આ બાજુ જો, આ બાજુ છે વિશાલભાઈ,
એ થાકી ગયા હશે બિચારા, કાઈ નહીં, થાકી ગયા હોય તો ઉતરી જાવ, રેવા દે.
લાલ કીડી કે ઓલી
કાળી હે ઈ તો,
કોઈ કઈ કરે નહીં તમ તારી હરવર.
એ હરવર થાય એ નડે જ ને.
આ બાજુ જ છે જી છે.
હવે બે ત્રણ ભેગા ભેગા ઉતાર લે.
અરે થાકી ગયા તાની હો, અહીંયાથી હાથમાં મુકાઈ જાય ને એટલે પગે કામ નહીં કરે પછી.
પછી ઉતાર તોડ.
મેલ દે મેલ દે મેલ.
ઈ નહીં આવી સાલી ઘણા ઉપર આવે. હવે આવતો રે ભાઈ ઘણા.
ના ના હજી એક બે ત્યાંથી ઉતાર લે ને રૂમ માંથી.
હવે નહીં પુગાય.
નો પુગાય, નો પુગાય, હાલે એ બાપા.
જોતા આવડે મોરલા જોવે હે, બિસારાવને હેરાન કરે.
તો આવતો રે,
હવે પછી આ થાકી જાય ને તો હું આવી હેઠો સીધો.
હા થાકી જાય ને પછી હાથમાં ખાલી ચડવા માંડે એટલે હેઠા ઉતરી જાય, એન કરતા રેવા દ્યો.
હા, આ બાજુ છે, એ બાજુ તો ગમે ના
ઈ બાજુ ના ઉતરે હવે, આવતો નહીં.
એ બાજુ ફરાય નાય.
ફરે.
ફરવું નથી અમે, આવતો રે હરવે હરવે.
આવતો રે વિશાલ.
હવે હેઠો ઉતરી જાય તો હારું, ફાયર બ્રિગેડ બોલાવજો અમારે.
એ ચુપે. હવે દયા એવી માનતા કરી કે મારા જેઠાલાલ કે નારિયેળ ઉપર ચડી નહીં કે નારિયેળ દે.
હવે ચડતા આવડી ગયું હો વિશાલભાઈ, ચડતા આવડી.
પહેલી વાર સડ્યો.
ના, નારિયેળ ઉપર ચડી અને પછી નારિયેળ લઈ આવીને ઈ નારિયેળ વધારવા આવી તમને ઈ કે દયા અને જેઠાલાલ છોડી ન હોકે
હા, અને જેઠો માં હલો.
ઉપર લગન હતો ભાઈ કીડી તને હવે દેખાય.
એનો જેવું કર્યો વિશાલભાઈ હતા.
કીડિયું જાય છે તો મર્ડર કરી નાખ્યા કીડીયુંને. પગ ભરાવતો જાય છે.
હવે તું હાથ અહીંયા ટેકો દે જરીક.
હું ટેકો દઉં પણ હેઠા ઉપર ચોક ટેકો.
આ ભાઈ ઉતરી શકવાનું નથી.
દેખો, હું હવે એમને આવેલો.
આવતો આવતો હાલ મારો ભાઈ આવતો.
તો કેટલી ઘડી રહ્યા એમનો, કેટલી ઘડી રહ્યા
પોરો ખાવા દે પછી.
હા, શર્ટ કાઢીને
હવે કીડી દેખાય.
ઉપર, કેટલી ઘડી.
ખખેર નાખતો.
હા, કીડિયું તો જો એમાં કેટલી હે કીડિયું.
એ કાળીઓ હતી ને એટલે કાંઈ ના કરે.
ખખેરો હવે,
આ રોજ તો ફીણ આવી ગયો.
ખખેરો ખખેરો કીડિયું.
હાલો રેડી, આવો પી લો, હાલો.
આ ભાઈને માર્યા.
હવે લઈ લે દાંતેડું હાથ.
તમે ઘડીક પોરો ખાઈ લ્યો.
દાંતેડું જ જોઈએ ને કાકા, દાંતેડા આ નિશાન બધા ભેગા કરી લે.
એ હમણાં કરી નાખી.
રોફા આ દિશા લેતા બધે.
અહીં લેતો.
હોય હોય કે ના હોય તો લેતો આવે.
અરે અરે, સબસ્ક્રાઇબ ને હેરાન કર્યા અમે સબસ્ક્રાઇબર ને.
તો કાંઈ ગયો બાંબુ થી એક ના આવ્યું નથી.
કરશે હાલ.
આ તમે ટ્રાય કરો, આ બાંબુ લઈ અહીંથી હજી કરો થોડી.
હું ટ્રાય ના કરી મારું.
હવે આમાં તો આ ભાઈ તમે હવે
વાહણો આમ મારો, આમ વાહણો આમ મારો,
એને નામ રાખી દીધું. હવે તમે કઈક કરો, કાંઈ તો ચડો ને કાં તો પછી બંબાયાથી ઉતારો.
હવે પાણી છે હેરાન.
હવે અમારા હામદભાઈ નો વારો આવ્યો છે, હવે હું કરે જોઈએ આપણે કેટલા નારિયેળ ખેરે છે. બાકી અમારા વિશાલભાઈએ તો જો ઘણા બધા લઈએ.
બાંબુ મારો ખાલી આમ જોરથી મારો.
1 2 3 4 5 6 7 8,
એક કામ કરો પપ્પા, આ નારિયેળ ફેંકીને મારો એટલે ઉતરશે.
ઘણા બધા.
બોલો ભાઈ છે
કેટલા થયા?
હાલો, બધા નારિયેળ તો ખેરી લીધા છે, પણ હવે હું આવી છું નારિયેળ તોડવાને, એટલે કે હું ફોડવા માટે જો હે ને, એટલે ઓલું કાંઈક દાંતેડું કે એવું કાંઈક હશે તો એ થાહે ને, તો ગોતવા આવી છું. જો દાંતેડું કે કઈ જડી જાય ને તો નારિયેળ તોડવામાં હેલું પડે. હાલો, આપણે દાંતેડું પણ કોકની વાડીમાં ઘૂસી ગયા છે, અહીં દાંતેડું પણ મળી ગયું છે. તો હાલો હવે અહીંયા કૂવો હાવ નજીકમાં જ છે. જો અહીંયા હાલવામાં તે લહરી જઈએ ને પડી જઈએ ને તો કઈ નક્કી નહીં, હાલવામાં પણ ધ્યાન રાખવું પડે એવું છે. તો હાલો બધા નારિયેળ પાણી પીવા.
મારી નું થાય આવું
એ પછી મારવાનું હોય, આ પેલા મોઢું કાઢીને પછી
એ આ દાંતોડું એવું નથી મરાય એવું દાંતોડું નથી આ.
જોઈએ.
જોજો સલકીને નીકળી જાય ને.
દે છોકરાને દે પેલા, પછી બીજા આપે. બસ બસ.
ઉભો રે,
તો અહીંયા સા પીવા રકાબી નહીં રાખતા હોય? આ બધા પી નહીં શકે, છોકરા કેમ પીએ એમાં?
એ બધે મોંઢે મને પી લે જેમ ટિફિન દે.
લાવો બીજું.
જો આમ આમ રાખ, હું ખાવ આમ હું ખાવ રાખ.
આ ટીણકું પકડો કે કપડામાં નો ઢોરાય હો.
બધે ઢોરાય તો ભાઈ હરવે હરવે
નહીં ઢોરાય ઢોરાય, એમાં કઈ ન હોય. પી.
એ જરીક બાકી આમ બાકી વળી જાય એટલે ટીપા હેઠા પડે.
આવ્યું ને મીઠું પાણી.
હા, એ બાકી આઈ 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 એમ એટલે એકા ટીપા પડે હો. નારિયેળ ના
મોરું છે કે મીઠું મોરો છે તો આ ઓલા હજી પાયકા ના.
આવે આવે ભાઈ કરું.
એમ છે, નીચે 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 ટીપા.
ફૂલ મીઠું એ કે થોડું થોડું પૂરું ખાલી જરા કે બાકી ફૂલ મીઠું.
પૂરું તા કાસા હોય એની હિસાબે હોય.
એટલું તો હાલે ને તો.
પાછું સડાય એમ છે.
અત્યારે પપ્પા જો ખેરે ને તો સાહેબ આજે ઓલા.
ના ના,
હવે તારો બાપો હાસો થાય તો થાય.
બાકી નારિયેળ દેખાડી દીધા ને.
નારિયેળ જો હામાં દેખાય, પી ધરાય એટલા પીવું તમે.
પણ ઉતારવા વાળા
એમાં બે ફાડા થાય.
આ તો આ મોટા હાટું નતો સડ્યો, તમારા હાટું સડ્યો તો.
તો અમે ભાઈ
આસી આસી મલાઈ તો હે હો વિશાલભાઈ.
તો એમાં નાનામાં હું આવી જાઉં હો વિશાલભાઈ.
હા.
ये बड़ी अच्छी बात कही आप।
નાનામાં હું આવી જાઉં.
હા, એટલે જ ને. તમારે ઈ ઓલો બ્લોગ બનાવવો હોય
એને કયો ચડવાનું કે તો ઈ કહેતી હતી કયું નહીં હું ચડી જાય કે એને ચડાવો હવે વાં ઉપર.
મલાઈ હોય પણ એ એટલી મહેનત કરવી પડે.
એટલે ના દાંતણ મારે એટલે મારે હા કૂવું હોય ને એટલે દાંતણ લાગી જાય.
એટલે મારે નથી.
એમ નો હાલે, પીતા હોય કંઈક કંઈક ટ્રાય કરી લો.
મારા હામદભાઈ એક પાડ્યું હો, જીગરી જીગરી. હવે કેવું પડે, નાના હે એમ અમારા હામદભાઈ જોઈ બળ કરે છે.
લાવ કરાવ બસ.
હવે હામ જ પાડે ને તો હું પી.
હા, હવે પી લે.
તો હવે પાડવું જોઈએ તારા.
અરે માં તો પાડવું જ પડે હો હામદભાઈ. આ બિચારા ભાઈ બાકી રહી ગયા, કેટલું બળ કર્યું ને નારિયેળ નો વારો ના આવ્યો.
મલાઈ હે આમાં. મમ્મી જો.
એકે તોફો ન પીધો એને. આ બધા અમે 8 9 પડ્યા હતા, એ બધા અમે પી ગયા. અમે પણ માણસ એટલા છે, 6 તો અમે હઈ. એ લઈ ગયું નહીં પ્રિન્સીને. હાલો આ બીજું હામદભાઈ હો, કેવું પડે હવે.
હજી પાડો.
હવે હજી એક મારું.
હાલે દિશાન મોબાઈલ આલે હવે મેલું નહીં.
હવે બે પૈડા એટલે હવે તો જીવો.
ત્રીજું પડ્યું હો.
હવે મેળ આવી ગયો, સમજી ગયો. હવે ભરાવાનું. હવે બારોબાર આવતો રહ્યો, પાછો આમથી ના.
આ ચોથું.
ઓલા ભાઈ આજે ત્યાં પી કોણ ગયા? ના થાય એમાં કઈ ના થાય, ખાવાનું.
ક્યાં?
તો ઈ નો ખાવાની હોય.
એ આ ગરીબ જ છે, ખાલી આંગળીમાંય નહીં આવે.
સમજે નહીં.
ચાર ના ઉતરે તો ખાલી એક તો ઉતાર.
હા, 4 હામદભાઈ ઉતાર્યા.
ખાલી એક તો ઉતાર.
તમે કેટલા?
ચાર ચાર.
તઈને જૂતા રહ્યો, ચાર ને
એક
अरे कहना क्या चाहते हो?
પ્રિન્સી બે પીધા, દિસાઈ ની બે પીધા, એક વિશાલભાઈ પીધું, એક તમે પીધું.
હાથ વિશાલ ના તો ગણી લ્યો.
હાથ નહીં, 8.
હાથ બધાય પીધા.
8 હતા, 8 હતા વિશાલભાઈ ના. હવે અમારા રાણા સાહેબ ઉતારવા ગયા છે, કેટલા ઉતારીને આવે છે જોઈ કેટલો રાણા સાહેબ.
એક ના ઉતરે.
अच्छा बात नहीं है।
એવું હોય. અરે અરે મારી જાય છે હો આમાં. ભલે જઈ ગયો તારી.
બાકી કે એટલી વારમાં.
એમ તો અઘરું હે આ ઊંચું જોવાનું ને પાછું એટલું મર કરવાનું ને પાછું.
છતાં પણ ઈ કેવું બળ કરે છે, પણ તોય નથી મેળ પડતો.
હા,
હા, હજી થોડુંક ફાટે તો થાય આમાં.
મેળ નથી આવતો એક.
જોતા ખરા, એ હારી ગયા.
Valam કઈ છે નહીં તારે કાઢવા જેવું આ પર્સમાં કઈ હે?
હારી ગયા. ના ના, પંસમાં કાંઈ એવું નથી.
પર્સમાં
એ ચાકુથી કઢાયેલી.
દાંતેડું બીજું છે, પણ શું કરું? એ એનું ને એનું જો આની સમસી બનાવી નાખવાની હોય.
નથી બનતું.
અરે એ દાંતેડેથી બની જાય. ઈ રેવા દે વિશાભાઈ, એમ લાગી જાય. પછી એનથી ખાવાનું હોય. તો તાઈ બધા મલાઈ ખાવા મંડાણા.
આ તું ખાઈ જાવ પછી કાંઈ તો અમે નથી.
નો નીકળે, નો નીકળે.
તો તાઈ.
આવવાનું તૈયાર છે, સેકન્ડ રહી ગઈ.
મને ખાવું છે.
હા, હાલે.